જય માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો જો અમે ગયા હતા ખરીદી કરવા અને હોનીની દુકાને હોતન ગયા હતા. રીધિનું નાક વીંધાવાનું હતું ને એટલે નાક વીંધાવા ગયા હતા. અને હોનીને બધું તમારે ધમપસાળા કરીને બધું વીખી કાઢવી નાખ્યું રીધિબેને તો. અને મેં એને પપ્પાએ પકડીને તે માળમાં નાક વીંધાવા દીધું. એ રીતે દુખે છે? હમ નહીં તો જોવા દે તો કેવું વીંધાવું છે. તો આપણે રીધિની વાળી પહેરાઈ એવા છે. જો રીધિની વાળી પહેરાવી દીધી છે ને એને ડાયરેક્ટ બોલી આપણે હોનાની ના પાડીએ કે ડાયરેક્ટ હોનાની ન નખવાય, નકર હોનાની નખવાની હતી. પછી ચાંદીની નાખી કે તમે બે મહિના કે ચાંદીની નાખો અને તમારે કે એ ઘાએ ઘા રૂંઝાઈ જાય કે ડાયરેક્ટ ઓલી ન હોય. એટલે આપણે તો આ નંબરના ચશ્મા છે રીતિ પપ્પાના. એ નંબર બહુ વધી ગયા હતા, માથું બહુ દુખતું હતું, નંબર કટાવવા ગયા હતા, દોઢ નંબર નીકળો. આપણે તો બહુ હુજે નહીં, થોડુંક ઓછું હુજે છે. મારે તો કેમ કે છે પણ દૂરના છે, નજીકના નથી. મારે ફ્રેમ અલગ છે, લેડીઝને આવે ને એ છે આપણે. આ તો એને શું છે ઘરે કંઈક ખાલી ફોનમાં જોવા તે પહેરવાના હોય. અને જો બગસરામાં આપણે અવધ ઇમિટેશનની દુકાન બહુ મોટા મોટી છે અને બહુ વસ્તુ બધી સરસ મળે છે, ગેરંટીવાળી આવે છે, બિલ સહિત આવે છે. અને તમને વસ્તુ બહુ જેવી તમારે જોઈને એવી તમને વસ્તુ આપશે કાઢીને. તો આપણે જો શું લઈ આવે ચાલો બતાવીએ. તો આ એક લીધો છે આપણે મંગળસૂત્ર લીધું છે, રાધા કૃષ્ણ વાળું આવે ને એવું લીધું છે. જો કેવું છે કેજો,
કોમેન્ટમાં કહેજો કેવું છે.
તે આ છે આપણે રીધિ હાટું ફેર, આ રીધિ હાટું લીધી છે. આ મેં લીધો જો ધાતુનું સુટલું. હવે બહુ નીકળાશ ને અટાણે, તો આ બહુ નીકળાશ. હવે કોને ગમે છે કોમેન્ટ કરજો. આ બધી ભવદીપની વસ્તુ છે. જો આ રીતિનું, જો આ રીતિનું
પીનું છે,
રીતિ હાટું પીન લીધી છે અને આ બે રીતિની વીંટી છે. અને આ જો આ બે વીંટી છે.
વીટી ક્યાં બરાબર? હમ
તાર હાટું ચેન, જો આ ભવદીપ હાટું ચેન લીધો છે આપણે, મસ્ત છે ચેન.
એ તો
કેવો છે જો.
ત્યારે આટલું મોજરી લઈ આવ્યા છે આપણે. આ ભવદી ફાટું લીધું જો, ભવદી ફાટું ઉડી લીધી જો. આ બહુ નીકળે છે, તમે જોયા જ હશે બધાએ. આ ઉડી કહેવાય. ભવદી ફાટું લીધું છે. આ માર હાટું લીધું છે. દુપટ્ટો છે માથે બાંધવા, ઠંડી બહુ હોય ને એટલે માથે બાંધવા. આ રીતિ હાટું, રીતિ હાટું ટોપ લીધો છે. આ રનિંગમાં પહેરવા લીધા છે એને, ટ્યુશનમાં એમ પહેરી જવા હોય ને એટલે લીધું. આ પેન્ટ છે, પેન્ટ છે. આ આપણે જો રૂમાલની ખરીદી કરી આવ્યા. રૂમાલ પોતાના જાજા બધા લઈ આવ્યા છે. આપણે લગ્ન છે બે જગ્યાએ એટલે રૂમાલે જાજા જોઈ, એટલે આપણે રૂમાલની ખરીદી લઈ આવ્યા છે. આમાં છે આપણે મોજા. છે જો આ છે આપણે મોજા. મેં મારા હાટું મોજા લીધા છે. જો આમાં બની આપણે દહીંની તીખારી, આ છે ઊંધિયું, આમાં છે રીતિ પપ્પા હાટું મોળું દહીં વઘારેલું ને આપણે આમાં છે ખીચડી. આજે આપણે છે દેશી પ્રોગ્રામ દહીંની તીખારીનો. તો આપણે દૂધી ખમણાઈ ગઈ છે. હવે આપણે પાણી કાઢી લઈએ નિતારી. દૂધી પડશે હોય ને થોડીક તો આમાં થોડો કડસો થાય, એટલે દૂધીનું પાણી આપણે નિતારવું પડે હમાય. હાલ આપણે ઘી મૂકી દીધું છે, બધું શેકી નાખી. તો આપણે શેકાઈ જાય ને, જેમ શેકાવા મળે ને એમ આપણે લીલો થાય. તો હવે આપણે શેકાઈ ગયો છે ઘીમાં હમાય. હવે આપણે નાખી દઈએ દૂધ.
હાલો, આપણે નાખી દઈએ ખાંડ હવે. બહુ ગળ્યો નથી કરવો, માપે કરવો. જો આપણે હલવો કમ્પ્લીટ થવા આવ્યો છે. થોડુંક હજી દૂધ છે, થોડુંક બાળવો પડે એમ છે હજી, દસક મિનિટ જેટલો. કેટલો મસ્ત થઈ ગયો લીલો જો. એ દસ મિનિટ રહેવા દે ને એટલે બધું આપણું દૂધ બળી જાય, બસ મસ્ત થઈ જાય. તો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે હલવો. હવે સમ સમ થાય છે એટલે થોડુંક દૂધનો ભાગ હજી છે, સમ સમ બંધ થઈ જાય, થોડુંક બળી જાય પછી આપણે ઉતાર લઈએ. તો કમ્પ્લીટ થઈ ગયો, કેવો સરસ થઈ ગયો. કોને ભાવે છે કોમેન્ટ કરજો. તો આપણો હલવો થઈ ગયો કમ્પ્લીટ, બની ગયો મસ્તીનો.